આગામી સોળમી ઓગસ્ટે જન્માષ્ટમીનું પર્વ ભારે ઉલ્લાસપૂર્વક ઉજવાય તે માટે દ્વારકા મંદિર પ્રશાસન અને પોલીસે તમામ તૈયારી કરી લીધી છે અને ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. પોલીસના જણાવ્યા મુજબ દ્વારકા પોલીસે છ ઝોનમાં પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે અને તે મુજબ મંદિર ખાતે બે ડીવાયએસપી સહિત ત્રણસો છપ્પન જવાનો તૈનાત રહેશે. આ સમગ્ર બંદોબસ્તમાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, એએસઆઈ સહિત અગિયારસો ત્રેપન પોલીસ કર્મીઓ તૈનાત રહેશે. દ્વારકા જગત મંદિરની સાથે બેટ દ્વારકા મંદિર ખાતે પણ એક ડીવાયએસપી સહિત એકસો એકસઠ પોલીસ અધિકારી અને કર્મચારીનો બંદોબસ્ત ગોઠવાયો છે. આ સમગ્ર જિલ્લામાં કુલ સત્તરસો પચીસ પોલીસ જવાનો અને અધિકારીઓ સુરક્ષા વ્યવસ્થા સંભાળશે. તો આગામી જન્માષ્ટમી પર્વે ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ દ્વારકામાં ભગવાનનો પાંચ હજાર બસો બાવનમો જન્મદિન ઉજવાશે અને તે માટે દેશભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ મંદિરમાં ભગવાનના જન્મોત્સવનો લાભ લેવા ઉમટી પડશે. મંદિરમાં ભક્તો સરળતાથી અવરજવર કરી શકે અને પ્રવેશ મેળવી દર્શન કરીને મંદિરમાંથી બહાર નીકળી શકે તે માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે. લોકોની ભીડને ધ્યાનમાં રાખીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પગલાં લેવાયા છે. તો ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રૂપે ચાલે તે માટે જાહેરનામું પણ બહાર પડાયું છે. દ્વારકામાં કેટલાક સ્થળે પાર્કિંગ અને નોન પાર્કિંગ ઝોન પણ જાહેર કરાયા છે.